શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાના લોટનો ફરાળી ચેવડો બનાવવા માટે મેં અત્યારે એક બાઉલમાં જે રાજગરાનો લોટ આવે છે તે લીધો છે. થોડું ઉપવાસમાં ખાઈ શકાય તે સિંધવ મીઠું લીધું છે. ત્યાર પછી થોડું પાણી એડ કરીશું અને લોટ કઠણ બાંધી લઈશું. તો લોટ કઠણ બાંધવો જરૂરી છે, જેનાથી સેવ જે છે તે ક્રિસ્પી એવી બનશે. તો લોટ આ રીતે બંધાઈને રેડી થઈ ગયો છે અને ત્યાર પછી હવે અહીંયા ઓઇલમાં આપણે જે સિંગદાણા છે એને ફ્રાય કરી લઈશું. ત્યાર પછી હવે અહીંયા મેં સંચો લીધો છે. સંચામાં જે સેવ પાડવાની જાળી આવે છે તે લીધી છે અને સેવને આપણે આ રીતે ઓઇલમાં પાડીને ફ્રાય કરી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન રંગની થાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો સેવ છે તે ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે અને એક બાઉલમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે ફ્રાય કરેલી સેવ લઈશું, ઉપરથી ફ્રાય કરેલા સિંગદાણા લઈશું. ત્યાર પછી આપણે ગ્રીન તીખા મરચાં છે ફ્રાય કરેલા એ લઈશું, મીઠા લીમડાના પાન છે એને પણ મેં ફ્રાય કરી લીધા છે. થોડું ઉપવાસમાં ખાઈ શકાય એ સિંધવ મીઠું લીધું છે. થોડી દળેલી ખાંડ લઈશું, તમે સાકર પણ લઈ શકો છો અને થોડો મરી પાવડર લઈશું. તમે આમાં કાજુ પણ ફ્રાય કરીને લઈ શકો છો અને કિસમિસ પણ ફ્રાય કરીને લઈ શકો છો. તો રેડી છે આપણો ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી ચેવડો. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે.